નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી મળતા રહીએ છીએ. મિત્રો, આ શ્રેણીના 86મા એપિસોડમાં મિત્રો આજે થોડી વિશેષ ચર્ચા આપની સાથે એ બાબતની કરવી છે કે આપ સૌ જાણો છો તે મુજબ હમણાં લગભગ 1લી જૂનથી જે આપણે એક ગુજરાત રાજ્ય સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે એક જે નવી યોજના દાખલ કરેલી છે, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, આ અંગેની જે પ્રાથમિક માહિતી, આ યોજના શું છે અને આ યોજનામાંથી કેવા પ્રકારના પેન્શનરોને કયો લાભ મળવાપાત્ર થાય છે એ અંગેની વિશેષ માહિતી મેં આ અગાઉ 10મી જૂનના રોજ મારો 85 નંબરનો જે વિડીયો મૂકેલો હતો એમાં માત્ર આ યોજના શું છે અને એમાંથી કોને લાભ મળવાપાત્ર થાય એની વિગતોની ચર્ચા કરી હતી, જે આપણે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના ભાગ 1 એવા શીર્ષક હેઠળ ચર્ચા કરેલી હતી. હવે આજે એટલે કે તારીખ 24મી જૂન 2025ના રોજ આપની સાથે આ અંગે થોડી વિશેષ ચર્ચા, અલબત્ત હજી સંપૂર્ણ વિગતો તો બાકી છે, પરંતુ અત્યાર સુધી જે કંઈ માહિતી છે એ આપની સમક્ષ પહોંચાડવી છે, કારણ કે વારંવાર ઘણા બધા પેન્શનર મિત્રો શ્રી દ્વારા આ અંગે વારંવાર પૃચ્છા કરવામાં આવે છે. એટલે અત્યારે જે પેન્શનરના સ્તરે જે કંઈ કાર્યવાહી કરવાની છે એ અંગે થોડી વિશેષ સૂચના અથવા તો જાણકારી અહીંયા આપની સમક્ષ રજૂ કરવી છે. મિત્રો, તો સૌથી પહેલી વાત તો જાણે આ યોજના માટે ગુજરાત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનો જે મૂળ ઠરાવ જે 15મી મે 2025ના રોજ હતો એમાં યોજનાની રૂપરેખા આપેલી હતી. ત્યારબાદ એક પરિપત્ર કરી અને આરોગ્ય વિભાગે તારીખ 28/5/2025ના રોજ વિશેષ સૂચનાઓ આપેલી હતી, એવો એક પરિપત્ર હતો જે અંગેની ચર્ચા આપણે કરી. ત્યારબાદ આ અંગેની જે આ પેન્શનર મિત્રોને જે આ યોજનામાં જોડવાના છે એ અંગે નિયત કરાયેલ પ્રમાણપત્ર જે તિજોરી અધિકારી શ્રી દ્વારા આપવાનું થાય છે, એવું પ્રમાણપત્ર આપવા માટે સમગ્ર રાજ્યના તિજોરી અધિકારીઓશ્રીને ઉદ્દેશી અને ગાંધીનગર ખાતેના હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરી દ્વારા તારીખ 5મી જૂન 2025ના રોજ એક પત્ર દરેક તિજોરી અધિકારીશ્રીને ઉદ્દેશીને લખવામાં આવેલ હતો. ત્યારબાદ હજી પણ આ અંગે થોડી વિશેષ સ્પષ્ટતાઓ, સૂચનાઓ આપવાની થતી તે અંગેનો ગઈકાલનો એટલે કે તારીખ 23મી જૂન 2025ના રોજ હિસાબ અને તિજોરી નિયામકશ્રીએ આ અંગે જે અમુક જે પ્રશ્નો આ તિજોરી અધિકારીશ્રી દ્વારા આ કાર્યવાહી શરૂ કરવા માટે જે વ્યવસ્થા કરી છે એમાં થોડી વિશેષ સૂચનાઓ, સ્પષ્ટતાઓ ગઈકાલે હિસાબની તિજોરી નિયામકશ્રીની કચેરી દ્વારા તિજોરી અધિકારીશ્રીને ઉદ્દેશી અને એક જે પત્ર લખવામાં આવેલ છે એના સંદર્ભમાં થોડી વિશેષ માહિતી આપણને મળી શકે એમ છે. તો હવે આપણે પેન્શનર મિત્રોશ્રીએ જે કાર્યવાહી કરવાની થાય છે એ અંગેની થોડી ચર્ચા કરીએ. મિત્રો, સૌથી પહેલી વાત, આ આખી કાર્ય પદ્ધતિ બે વિભાગમાં વહેંચવાની થશે. પહેલો વિભાગ એવો છે કે પેન્શનર મિત્રોશ્રીએ તિજોરી અધિકારીશ્રીને ઉદ્દેશીને એક અરજી કરવાની છે કે હું આ યોજનાનો લાભ મેળવવા માંગુ છું અને આ યોજના અંગેનું જે નિયત પ્રમાણપત્ર, મારું અને મારા કુટુંબીજનો અંગેનું જે નિયત પ્રમાણપત્ર છે એ મને મળવા પાત્ર થાય છે, એ અંગેની અરજી તિજોરી અધિકારીશ્રીને આપવાની છે. તિજોરી અધિકારીશ્રી દ્વારા આ અરજીને આધારે પેન્શનરોએ જે વિગત આપેલી છે એની યોગ્ય ચકાસણી કરી અને પછી આવું પ્રમાણપત્ર આપશે. તો આ એક જે પ્રથમ ભાગ છે એની જ અલબત્ત અહીંયા ચર્ચા કરવી છે. બીજો ભાગ એવો છે કે આ પ્રમાણપત્ર મળ્યા પછી મૂળ ઠરાવમાં જે 15/5/2025નો ઠરાવ હતો અને વિશેષ સૂચનાઓ 28/5/2025ની આરોગ્ય વિભાગની હતી, એમાં સૂચના આપ્યા મુજબ આ અંગે જે આપણને આ અંગેનું જે કાર્ડ છે, કેશલેસ બેનિફિટવાળું જે કાર્ડ છે, આ કાર્ડ જી સિરીઝવાળું નીકળવાનું છે અને આ કાર્ડની જે ઇસ્યુ કરવાની જે ઓથોરિટી છે સ્ટેટ હેલ્થ એજન્સીને આ કામ કરવાનું છે. એ અંગેની વિશેષ સૂચનાઓ આ એજન્સીએ જે કંઈ ત્યાં જઈ અને કાર્યવાહી આપણે કરવાની છે પેન્શનર મિત્રોશ્રીને, અને આ લોકો કાર્ડ કેવી રીતે ઇસ્યુ કરશે એ અંગેની વિશેષ સૂચનાઓ હજી સુધી આપણી સુધી પહોંચેલી નથી. એટલે બીજો ભાગ જે આપણે કાર્ડ મેળવવાનો છે, જે પહેલું આપણે પ્રમાણપત્ર તિજોરી અધિકારી પાસેથી મળી ગયેલા પ્રમાણપત્ર આધારે જે આવું આપણે કાર્ડ મેળવવાનું છે આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનું, એ કાર્ડ મેળવવા માટેનો જે બીજો પોર્શન છે એને હાલ પૂરતો આપણે બાકી રાખીએ. જેવી આ અંગેની માહિતી મળશે કે તુરંત હું આપની સુધી આ માહિતી પહોંચાડીશ. અત્યાર પૂરતું આપણે જે તિજોરી અધિકારીને ઉદ્દેશીને જે એક અરજી કરવાની છે એની વિગતો મેળવીએ. મિત્રો, તો સૌથી પહેલી વાત કે આવી અરજી તમારા સંબંધિત જિલ્લા તિજોરી અધિકારીશ્રીને પહોંચાડવાની છે. સંબંધિત એટલે જે જિલ્લામાંથી આપ પેન્શન મેળવતા હો એ જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારીશ્રીને આવી અરજી તમારે કરવાની છે. જો તમે જે તે જિલ્લાના તાલુકા મથકે હો તો નજીકની પેટા તિજોરી કચેરીમાં પણ તમે આવી અરજી જમા કરાવી શકશો. અન્યથા જે તે તમારો જિલ્લો છે જિલ્લા તિજોરી કચેરીને પણ આવી અરજી તમે આપી શકશો. અરજીનો નિયત નમૂનો, મિત્રો, આ અંગે ઘણી બધી જગ્યાએ ઘણી બધી અવઢવ છે, મૂંઝવણ છે, તો આ અંગે સ્પષ્ટપણે સમજી લેવું કે દરેક જિલ્લા તિજોરી અધિકારીશ્રીએ આ અંગેનો નિયત અરજીનો નમૂનો તૈયાર કરેલો છે. આવો નમૂનો તમને તમારી જિલ્લા તિજોરી કચેરી ખાતેથી મળી શકશે, અથવા તો તમારા આ જે કંઈ હવે આ ડિજિટલ યુગમાં તમારી પાસે કોઈ પણ રીતે આવી જે અરજીના નિયત નમૂનાની ફાઇલ તમને મળેલી હોય તો એની પ્રિન્ટ કઢાવીને પણ તમે આ અરજીમાંથી વિગતો ભરી અને ત્યાં જમા કરાવી શકશો. ગઈકાલે એટલે કે 23મી જૂન 2025ના રોજ હિસાબ અને તિજોરી નિયામકશ્રીએ સમગ્ર રાજ્ય માટે આ એક અરજીનો નમૂનો તૈયાર કરી અને આપેલો છે. આ અરજીનો નમૂનો મારી પાસે છે, તમને તમારી જિલ્લા તિજોરી કચેરી ખાતેથી પણ મળી શકશે. અને જો આપ મારો સંપર્ક સાધશો, મારા વોટ્સએપ નંબર 98244 88667, 9824488667 ઉપર વોટ્સએપથી તમે મને જણાવશો કે આ નિયત અરજીનો નમૂનો મારે જોઈએ છે, તો હું તમને આની પીડીએફ ફાઇલ મોકલી શકીશ. પરંતુ તમારા જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારીએ પણ આવો નમૂનો તૈયાર કરેલો હોય, એ તમને મળેલો હોય તો એમાં પણ આપ અરજી કરી શકશો. એટલે અરજીના નમૂના બાબતે ક્યાંક માની લો કે તમારી પાસે બીજા કોઈ જિલ્લાનો અરજીનો નમૂનો મળેલો છે તો પણ એમાં કોઈ ચિંતા જેવું નથી. જે રીતે તમને આ અરજીનો નમૂનો મળેલ છે, તમારા જિલ્લા તિજોરી કચેરી ખાતેથી તો આ અરજીનો નમૂનો મળશે, પણ ઘેર બેઠા તમારે ત્યાં ધક્કો નથી ખાવો તો કોઈ પણ રીતે તમે આવો નમૂનો મેળવી, એની પ્રિન્ટ કઢાવી અને એમાં વિગતો ભરો. આ બે પાનાનું તમારો અરજીનો નમૂનો છે. એમાં પહેલા પાના ઉપર તમારે અરજીની વિગતો લખવાની છે અને બીજો પેજ છે એ તિજોરી અધિકારી આપવાના પ્રમાણપત્રનો નમૂનો છે. આ પ્રમાણપત્ર પણ તમે ભરી દેશો તો ચાલશે, નહીં ભરો તો તિજોરી અધિકારી પણ એની વિગતો ભરી અને પ્રમાણપત્ર તમને પછીથી ઇસ્યુ કરશે. હવે આ અરજીમાં જે તમારે વિગતો લખવાની છે, ખાસ આટલી વિગતો બરાબર સમજી લેજો. તમારું નામ, સરનામું, પીપીઓ નંબર, બેંકનું નામ, શાખાનું નામ, ખાતા નંબર, આટલી વિગતો ભરી. એ અલબત્ત પ્રિન્ટ કરેલું છે, જ્યાં તમારે આ કોલમ ભરવાના છે એવા કોલમ ભરો, પણ ખાસ ભૂલાય નહીં. ખાસ બેંકની વિગતો ભરવાની છે, બેંકનું નામ, બેંકની શાખાનું નામ, ખાતા નંબર, કારણ કે એને આધારે તિજોરી અધિકારી તમારી અરજીનું બાયફર્કેશન કરી શકશે. તો આ ખાસ વિગતો એમાં અલબત્ત ત્યાં જે તે કોલમ છે ત્યાં જ વિગતો દર્શાવો, તમારો મોબાઈલ નંબર. હવે તમારે આ યોજનામાં જે લોકોને લાભાન્વિત કરવાના છે એની વિગતો, એમાં સૌથી પહેલું નામ એટલે પેન્શનર પોતે જે હોય તે પેન્શનરનું નામ, પછી એનો સંબંધ, પેન્શનર સાથેનો સંબંધ. જો પોતે પહેલું નામ પોતાનું હશે તો એમાં સંબંધમાં પોતે એવું લખવાનું છે. પછી બીજું કોલમ છે જે તે વ્યક્તિનું તમે નામ લખેલું છે એની સામે એનો આધાર કાર્ડ નંબર, આ ખાસ અગત્યનું છે આધાર નંબર.
આટલી વિગતો લખી અને પછી એમાં વિશેષ એક કોલમ છે વિશેષ નોંધનું, તો આટલી વિગતો એમાં ખાસ હોવી જોઈશે. પહેલું નામ, પછી સંબંધ, પછી આધાર કાર્ડ નંબર, પછી જન્મ તારીખ લખવાની છે, જે આધાર કાર્ડમાં દર્શાવેલી હોય તે અથવા તો પીપીઓમાં દર્શાવેલી હશે તે, કોઈ પણ જે જન્મ તારીખ સાચી જન્મ તારીખ હોય તે જન્મ તારીખ લખવી છે. અને પછી વિશેષ નોંધનું કોલમ છે, એમાં પહેલા નંબર ઉપર હંમેશા તમારું પેન્શનર પોતાનું નામ લખો. બીજું કોલમ જે 2 નંબરનું વિગત ભરવાની છે એ આપના આશ્રિત કુટુંબીજનોમાંની વિગતો બતાવવાની છે. તો આશ્રિત કુટુંબીજનોમાં પણ જે કંઈ પેલું નામ છે, પછી સંબંધ છે, પેન્શનર સાથેનો સંબંધ દર્શાવવાનો છે, પત્ની હોય, માતા પિતા, પુત્ર, ભાઈ બહેન જે હોય તે. આ સંબંધ પછી આધાર નંબર, એના જે વ્યક્તિનું તમારે આ જે તમારા કુટુંબના સભ્યો છે એના આધાર નંબર, એની જન્મ તારીખ અને ઉંમર. આ આટલી વિગતો દર્શાવવામાં મેં ગયા વખતે પણ ખાસ વાત કરેલી હતી કે આ તિજોરી અધિકારી જે કાંઈ તમને આ પ્રમાણપત્ર આપશે એ આટલા કુટુંબીજનોના વિગતો જ આપી શકશે. આ બહુ સ્પષ્ટપણે સમજી લેવું ને એટલી જ વિગતો એમાં લખવી છે. એમાં સૌથી પહેલું તમારું નામ લખશો એટલે એની વિગત તિજોરી અધિકારી પાસે છે, એટલે એમાં કંઈ સવાલ નથી. પરંતુ તમારા આશ્રિત કુટુંબીજનોની વિગતો લખો ત્યારે બરાબર સમજો, પતિ અથવા પત્ની, એટલે કે જો પેન્શનર પોતે પુરુષ હોય તો એમના પત્ની અને પેન્શનર સ્ત્રી હોય તો એના પતિ, એની વિગત પણ પીપીઓ બુકમાં હશે એટલે એની વિગત. પરંતુ સંતાનો, માતા પિતા અને ભાઈ બહેન, એની આ એક અગત્યની શરત બરાબર સમજી લેવી છે. જો એના નામ જેની વિગત હવે તમારે દર્શાવવાની છે એના નામ પીપીઓ બુકમાં હશે તો અને માત્ર તો જ જિલ્લા તિજોરી અધિકારી શ્રી આ અંગેનું પ્રમાણપત્ર આપી શકશે. સૌથી પહેલી શરત અગત્યની આટલી છે. પીપીઓ બુકમાં ક્યાં હશે નામ? તો કે તમે પીપીઓ બુક ખોલશો એમાં જે બે પાના સામસામેના છે એમાં સામેના પાના ઉપર કુટુંબના સભ્યોની વિગતો હશે, કુટુંબના સભ્યોની વિગતો હશે, એમાં જે કુટુંબીજનોના નામ લખેલા હશે તો અને માત્ર તો જ તિજોરી અધિકારી આવા પ્રમાણપત્રમાં આ તમારા કુટુંબના સભ્યોનો સમાવેશ કરી શકશે. આ પહેલી શરત પૂરી થાય પછી જ આગળની શરતો જોવી છે. પતિ પત્ની પૂરતો કોઈ સવાલ નથી, કારણ કે એ પીપીઓ બુકમાં નામ હશે.
આમ છતાં પણ ઘણી વખત એવું હોય કે જે પીપીઓ બુકમાં પત્નીનું નામ છે અથવા પતિનું નામ છે એવા જ કુટુંબના સભ્યો હોય, ઘણી વખત એવું બન્યું હોય અવસાન પામેલા હોય અથવા તો એવું કંઈ પણ હોય, એમાં જે નામ છે એવા જ નામના આધાર કાર્ડ સાથેના ડોક્યુમેન્ટ્સ રજૂ કરશો તો એવા નામનું જ પ્રમાણપત્ર તિજોરી અધિકારી આપી શકશે. એટલે પીપીઓ બુકમાં નામ હોવા અને જે નામ હોય એવા જ પ્રમાણપત્ર સાથે, એટલે કે એવા આધારો રજૂ કરવાથી જ તિજોરી અધિકારી આવું પ્રમાણપત્ર આપી શકશે. આ અગત્યની વાત. પીપીઓ બુકમાં નામ હોય તો અને માત્ર તો જ. ક્યાં હશે? તો કે કુટુંબના સભ્યોની વિગતનું કોલમ દર્શાવેલું હશે, એમાં નામ હશે, સંબંધ હશે, જન્મ તારીખ પણ હશે અને નોમિનેશનનું પોર્શન છેલ્લું કોલમ એવું હશે. ઘણા બધા પીપીઓ એવા ઘણા જૂના છે, જે જૂના પીપીઓ છે એમાં આવા કુટુંબના સભ્યોની કોઈ વિગતો આવતી નહોતી. તો એવા પીપીઓ હોય એમાં કુટુંબના સભ્યોની વિગતો નહીં હોય તો તિજોરી અધિકારી આ અંગેનું કુટુંબના સભ્યો અંગેનું પ્રમાણપત્ર નહીં આપી શકે. નહીં નામ હોય અને નહીં આપી શકે તો શું કરવું એ આગળ આપણે જોઈએ છે. હવે બીજી વાત, પીપીઓ બુકમાં નામ છે અને એના આધારો પણ તમે એવા જ રજૂ કરો છો તો જો તમે તમારા સંતાનોનો એમાં સમાવેશ કરવા માંગતા હોવ અને પાત્ર હોય, પાત્રતા માટેની આટલી શરત, આવા સંતાનો 25 વર્ષ કરતાં ઓછી ઉંમરના હશે, અપરિણિત હશે અને એમની આવક રૂપિયા 500 પ્રતિમાસ કરતાં ઓછી હશે તો અને માત્ર તો જ તિજોરી અધિકારી આવું પ્રમાણપત્ર આપી શકશે કુટુંબના સભ્યો માટેનું. એના માટે તમારે શું રજૂ કરવું છે? તો સૌથી પહેલી વાત, એક અપરિણિત છે એના માટે લગ્ન નહીં કર્યા અંગેનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જે કોઈ પણ રાજ્યપત્રિત અધિકારી દ્વારા પ્રમાણિત થયેલું હોવું જોઈશે અપરિણિતતા માટે. 25 વર્ષ કરતાં ઓછી ઉંમર માટે એમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર અથવા આધાર કાર્ડમાં જો જન્મ તારીખ હોય તો એને આધારે એવું તિજોરી અધિકારી નક્કી કરી શકશે કે એમની ઉંમર 25 વર્ષ કરતાં ઓછી છે. આધારિત એટલે કે એમની આવક પ્રતિમાસ રૂપિયા 500 કરતાં ઓછી છે તો એવું પ્રમાણપત્ર તમે તમારા જે વિસ્તારમાં છો ત્યાંના સંબંધિત રેવન્યુ ઓથોરિટી એટલે મામલતદારશ્રીનું આવકનું પ્રમાણપત્ર, મામલતદારશ્રી દ્વારા અપાયેલ આવકનું પ્રમાણપત્ર, જે વ્યક્તિનો તમારે આમાં સમાવેશ કુટુંબના આશ્રિત સભ્યોમાં સમાવેશ કરવાનો છે એના નામનું આવું આવકનું પ્રમાણપત્ર હશે તો અને માત્ર તો જ તિજોરી અધિકારી આવા વ્યક્તિનો આશ્રિત તરીકે સમાવેશ કરી અને પ્રમાણપત્ર આપી શકશે. એટલે સંતાનો માટે આટલી બરાબર વિગતો, જો આવું બધું હોય, આ બધી શરતો પૂરી થતી હોય તો જ તમે એનો નામનો આમાં સમાવેશ કરો, અન્યથા નહીં કરો. આ બહુ સ્પષ્ટપણે આવું પુત્ર પુત્રી માટે છે, એવું જ ભાઈ બહેનો માટે છે. એના માટે પણ 25 વર્ષ, અપરિણિત અને આવક રૂપિયા 500 પ્રતિમાસ કરતાં ઓછી એવું હોય તો જ એનો સમાવેશ કરો.
એવું જ માતા પિતા માટે. માતા પિતા માટે અપરિણીતતાનો કોઈ શરત નથી, પરંતુ એમની આવક રૂપિયા 500 કરતાં ઓછી હોવી જોઈએ, ઉંમરનો કોઈ બાધ નથી. તો એમનું આવકનું પ્રમાણપત્ર હશે તો અને માત્ર તો જ તિજોરી અધિકારી આ કુટુંબના સભ્યોની વિગતો સાથેનું પ્રમાણપત્ર તમને આપી શકશે. એટલે ખાસ આટલી વિગતો તો જ, જો આવી બધી શરતો, એટલે ચાર શરતો. પહેલી શરત એ છે કે એ પીપીઓ બુકમાં એનું નામ હોવું જોઈશે. બીજી ત્રણ શરત અપરિણીતતા, 25 વર્ષ કરતાં ઓછી ઉંમર અને આવક પ્રતિમાસ રૂપિયા 500 કરતાં ઓછી હોવી જોઈએ. આ આટલી શરતો પૂરી થાય તો જ એના નામનો સમાવેશ તમારા જે ફોર્મ નંબર 1 છે, અલબત્ત એ અરજીનો નમૂનો છે, એમાં એનો સમાવેશ કરો. ત્યાર પછી ઘણા બધા પેન્શનર મિત્રો દ્વારા મને એવું પૂછવામાં આવે છે કે પતિ અથવા પત્ની પણ પેન્શનર છે અથવા તો ચાલુ સેવા છે એમની, તો એવા લોકોનો આમાં સમાવેશ કરવો કે કેમ? તો મિત્રો, બરાબર સમજી લેજો કે જો બંને પતિ અને પત્ની બંને રાજ્ય સરકારશ્રીના પેન્શનર હોય તો એમની વિગતો આ એક ફોર્મમાં જ આપી દો. એના આધાર નંબર તમારે છે એ અલગ આપવાના છે, એમાં જે કોલમ છે એમાં આધાર નંબર આપો, એક જ ફોર્મમાં આપો. પતિ પત્ની બંને સરકારી નોકરિયાત છે અથવા પેન્શનર છે તો એક ફોર્મમાં એની વિગતો આપો. અન્ય કોઈ પણ જગ્યાએથી નિવૃત્ત થયેલા છે, રાજ્ય સરકારના કર્મચારી અથવા પેન્શનર નથી, તો એવા લોકોનું તમે નીચે પ્રમાણપત્ર આપેલું છે. આ જે અરજી કરો છો એમાં નિયત પ્રમાણપત્ર છે કે આ કુટુંબના સભ્યો દર્શાવેલ એ મારા ઉપર સંપૂર્ણપણે આધારિત છે, એવું જો હશે તો એમનો પણ સમાવેશ કરી શકાશે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પતિ અથવા પત્નીના વિગતો બંને સાથે લખો છો ત્યારે મોટાભાગના કિસ્સામાં ઘણા બધા લોકોનું એવું છે કે પત્નીનું નામ, પિતાનું, પતિનું નામ અને અટક, આ બધામાં વિસંગતતા એટલા માટે છે કે ઘણી બધી જે સ્ત્રી કર્મચારીઓને પછીથી પેન્શનર એ પોતાના લગ્ન પહેલાંના નામથી પેન્શન મેળવે છે. એમનું આધાર કાર્ડ હશે એ અલગ નામનું, એટલે કે પતિના નામવાળું હશે. તો એવા પેન્શનર મિત્રોએ ખાસ જે એમનું પીપીઓ બુકમાં જે નામ છે એ જ નામ સાથે અરજી કરો. આ બંને અલગ અલગ નામ હશે, અલગ અલગ મીન્સ જે એવી સ્ત્રી કર્મચારી અથવા પેન્શનર છે કે એમનું હાલમાં પણ એના પિતાના નામવાળું બધી જે કંઈ ડોક્યુમેન્ટ્સ છે અથવા તો જે કંઈ નામ છે એ રીતે બધું એને પેન્શન મળે છે અથવા તો નોકરી કરે, તો જે નામ હાલમાં ચાલતું હોય એના આધારો હોય એવું સાથે રજૂ કરો. તિજોરી અધિકારી એને આધારે આ નામ સાથેનું જ પ્રમાણપત્ર આપી શકશે. ખાસ આ અગત્યની સૂચના આટલી યાદ રાખો, જેવા ડોક્યુમેન્ટ્સ છે એવું જ નામ એનું લખો, પીપીઓ બુકમાં જે નામ આખું છે એવી રીતનું. આ ત્રીજી વાત. ત્યાર પછીની વાત, એવા પેન્શનર મિત્રો છે કે જેને વિકલાંગતા, દિવ્યાંગતાને આધારે પેન્શન મળે છે, એવા જે પેન્શનરના અવસાન બાદ એવા સંતાનો છે એમને આવું એક પેન્શન દિવ્યાંગતા હોવાને કારણેનું કુટુંબ પેન્શન મળે છે. એવા લોકો પણ માત્ર પોતાના નામની અરજી કરી એમના કુટુંબના સભ્યોનો એમાં સમાવેશ નહીં થઈ શકે. એવા દિવ્યાંગ પેન્શનરો જે કુટુંબ પેન્શનરો છે એમને પણ આવું પ્રમાણપત્ર તિજોરી અધિકારી શ્રી દ્વારા આપવામાં આવશે. કામચલાઉ પેન્શન મેળવે છે એવા પેન્શનર મિત્રો, બરાબર સમજો, જે લોકો પ્રોવિઝનલ પેન્શન મેળવે છે એ અંગેનું પ્રમાણપત્ર તિજોરી અધિકારી નહીં આપી શકે, કારણ કે તિજોરી અધિકારી એમનું માત્ર કામચલાઉ પેન્શન ચૂકવણી અંગેનો હુકમ કરે છે. એમનો જે પેન્શન ચૂકવણી હુકમ એટલે પીપીઓ બુક નિભાવવામાં નથી આવતી, એટલા માટે એવા લોકોએ. હવે બીજી વાત આપણે એ કરવી છે કે આ જે મેં આટલી સૂચના આપી એવા પેન્શનર પોતાનું અને આધારિત જે હોય આ આશ્રિતો એમના પ્રમાણપત્ર મળશે, પરંતુ આ સિવાય મેં આ ઉલ્લેખ કરેલો એવી વિગતમાં એ શરતો પૂરી ન થતી હોય અને એમનું પ્રમાણપત્ર મેળવવાનું થતું હોય પાત્રતા ધરાવતા હોવા છતાં, ક્યારે બનશે? તો પીપીઓ બુકમાં નામ નહીં હોય એવા સભ્યોનું એનું તમારે પ્રમાણપત્ર મેળવવું છે તો તમારે તમારી નિવૃત્તિ સમયની કચેરીને આ અંગેની અરજી કરવાની છે. નિવૃત્તિ સમયની કચેરીમાં તમારા કુટુંબના સભ્યોની વિગતો જે તે વખતે આપેલી છે, નહીં આપેલી હોય તો હવે આપશો તો એ યોગ્ય ચકાસણી કરી અને એવા કુટુંબના સભ્યો કે જે તિજોરી અધિકારી દ્વારા પ્રમાણિત આવું પ્રમાણપત્ર આપી શકાય એમ નથી. ખાસ બરાબર યાદ રાખો, નિવૃત્તિ સમયની કચેરીને અરજી કરશો ત્યારે પણ પાત્રતા તો હોવી જોઈશે. જે મેં વાત કરી 25 વર્ષ કરતાં ઓછી ઉંમરના સંતાનો, અપરિણિત અને આવક 500 રૂપિયા કરતાં ઓછી, તો જ એ કચેરી દ્વારા પણ આવું પ્રમાણપત્ર આપવામાં આવશે. સવાલ એ છે કે પીપીઓ બુકમાં નામ નથી અને તમારે ખરેખરી પાત્રતા ધરાવે છે તો એવા પ્રમાણપત્રો મેળવવા માટે તમારી નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો રહે છે. કામચલાઉ પેન્શન જે લોકો મેળવે છે એમને પણ પોતાની નિવૃત્તિ સમયની કચેરીનો આ અંગે સંપર્ક સાધી ત્યાં અરજી કરી આવું પ્રમાણપત્ર મેળવવાનું છે. મિત્રો, તો આટલી માહિતી હાલના સંજોગોમાં અત્યારે ઉપલબ્ધ છે. આવા તિજોરી અધિકારી દ્વારા તમને જે આ પ્રમાણપત્ર મળશે, ક્યારે મળશે, કેવી રીતે અંગે તિજોરી અધિકારી દ્વારા આપને સૂચના આપવામાં આવશે. તમે કરેલી અરજીને આધારે તિજોરી અધિકારી એમની જે રીતે એની જે કાર્યપદ્ધતિ ગોઠવેલી છે એ અનુસાર જ્યારે આવા પ્રમાણપત્રો તૈયાર થશે ત્યારે આપને જાણ કરશે, ત્યારે આવા પ્રમાણપત્ર મેળવી લેવાના છે. પછી એ અંગે આ જે કાર્ડ કઢાવવાનું છે, જે આપણું કાર્ડ છે આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનું જી સિરીઝનું કાર્ડ, એ સ્ટેટ હેલ્થ એજન્સી જેને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવે એના જે જે કોઈ જગ્યાએ એમના કેન્દ્રો હશે ત્યાંથી આવું મેળવવાનું થશે. એ અંગેની વિગતો હવે જ્યારે મળશે ત્યારે ફરીથી પાછું આપની પાસે રજૂ કરીશ. અત્યાર પૂરતું તમારે તિજોરી અધિકારીશ્રીને જે અરજી કરવાની છે, આ અરજીની વિગતો અને એમાં કોનો સમાવેશ કરવાનો થાય છે એ અંગેની વિગતો અહીંયા આપની સમક્ષ રજૂ કરી છે. અલબત્ત થોડી વિશેષ માહિતી આપવાની થઈ અને વિગતવાર સમજૂતી આપવાની થઈ એટલે થોડો સમયની અવધિ વધારે લાગી છે, એના માટે દરગુજર કરશો. આમ છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા મોબાઈલ નંબર 9824488667 ઉપર સંપર્ક સાધી શકો છો. આનાથી વિશેષ માહિતી જ્યારે આવશે ત્યારે ફરીથી પાછો તુરંત આપની સમક્ષ રજૂ કરીશ. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી રાજકોટને રજા આપો. એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ અંગે લાખ લાખ શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન સાથે વિરમું. મિત્રો, ફરીથી પાછા બહુ ઝડપથી મળીશું. અસ્તુ.